ત્રીજા દિવસે પણ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના શિક્ષકો સહિત વિવિધ કર્મચારી મંડળોએ પોતાના શૈક્ષણિક કાર્ય દરમિયાન જૂની પેન્શન યોજનાને લઈ જૂની પડતર વિવિધ માંગો માટે સરકાર સામે બાયો ચડાવી. ત્રીજા દિવસે દિયોદર તાલુકાના શિક્ષકોએ શૈક્ષણિક કાર્ય દરમિયાન કાળા કપડાં પહેરી સરકાર સામે બંડ પોકાર્યો છે. ત્રીજા દિવસે શિક્ષકોનો વિરોધ યથાવત. ત્રીજા દિવસે પણ બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના શિક્ષકો સહિત વિવિધ કર્મચારી મંડળોએ પોતાના શૈક્ષણિક કાર્ય દરમિયાન જૂની પેન્શન યોજનાને લઈ જૂની પડતર વિવિધ માંગો સાથે સરકાર સામે પાયો ચડાવી છે. ત્રીજા દિવસે દિયોદર તાલુકાના શિક્ષકોએ શૈક્ષણિક કાર્ય દરમિયાન કાળા કપડાં પહેરીને સરકાર સામે બંધ પુકાર્યો છે. જ્યાં સુધી સરકાર દ્વારા વિવિધ જૂની પડતર માંગો નહીં સંતોષાય ત્યાં સુધી વિવિધ કર્મચારી મંડળોના સંગઠનો અને શિક્ષક સંઘોના મહામંડળોના શિક્ષકોએ જૂની પેન્શન યોજના અમલમાં મૂકવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ યથાવત રાખશે. દિયોદર તાલુકાના પ્રાથમિક શાળાના શિક્ષકોએ જૂની પેન્શન યોજના સહિત વિવિધ પડતર પ્રશ્નોની માંગને લઈને સરકાર સામે ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો. સરકાર દ્વારા વારંવાર ઠાલા વચનો આપીને સંગઠનોના હોદ્દેદારો સાથે બેઠકો યોજી ખોટા વચનો આપી સરકારે અમારા હક અધિકારો છીનવી લીધો છે. જૂની પેન્શન યોજના અમલમાં મૂકવામાં આવી નથી. જ્યારે જૂની પેન્શન યોજના સહિત વિવિધ પડતર જૂની માંગોને સંતોષાય ત્યાં સુધી આવનારી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા તમામ કર્મચારી મંડળો અને શિક્ષકોના મહામંડળો રસ્તા ઉપર આવશે અને જલદ આંદોલન કરવાની શિક્ષકોએ ચીમકી ઉચ્ચારી છે.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના નેતૃત્વ નીચે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને ગુજરાત રાજ્ય મહામંડળના સંયુક્ત ઉપક્રમે આજે ત્રણ દિવસથી અમારા પ્રતિકારાત્મક માગણી માટેના ચાલી રહ્યો છે, જેમાં પ્રથમ બે દિવસમાં અમે કાળી પટ્ટી ધારણ કરીને અમારી માંગણીઓ સરકાર સમક્ષ રજૂ કરી અને આજે સમગ્ર કર્મચારી બધા કાળા ડ્રેસમાં આવીને અમારી જે પડતર માગણીઓ છે એમાં મુખ્ય જે માગણી છે એ જૂની પેન્શન યોજનાની છે. એક ચાર બે હજાર પાંચમાં જે કર્મચારીઓ પહેલા લાગ્યા છે એ બધાને કેન્દ્રના ધોરણે જૂની પેન્શન યોજના લાગુ થયેલી છે, જેમાં ગુજરાત સરકારનો આ એક પડતર પ્રશ્ન છે. અને એના પછીમાં પણ જે કર્મચારીઓ લાગ્યા છે એ બધાને જૂની પેન્શન યોજના બહાલ થાય અને સાથે સાથે સાતમા પગાર પંચના ભથ્થાઓની પણ પડતર પ્રશ્નો જે બાકી છે એ માટે પણ અમે માગણી માટેના આ ત્રણ દિવસનો અમારો આજે ત્રીજા દિવસનો કાર્યક્રમ છે અને આગામી ત્રેવીસ બે ગાંધીનગર ખાતે ધરણાનો પણ કાર્યક્રમ છે.
અમારા ગુજરાત કર્મચારી મહામંડળ અને ગુજરાત કર્મચારી મોરચાના આદેશ અનુસાર અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના આદેશ અનુસાર બનાસકાંઠા જિલ્લા કર્મચારી મહામંડળ અને કર્મચારી મોરચો અને અમારા બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, આ તમામના આદેશ અનુસાર આજે અમારા તમામ કર્મચારીઓ પોતાની ફરજ ઉપર તારીખ ચૌદ અને પંદર બે દિવસ કાળી પટ્ટી ધારણ કરી છે અને આજે સોળ તારીખે સંપૂર્ણ પોતાનો પોશાક કાળો પહેરી અને સરકાર સામે અમે અમારી કેટલીક માગણીઓ માટે અમે એમને અમારી જે માગણીની જે વાત છે તેમને પહોંચાડવા માટે અમે આજે આ પોશાક પહેરી અને એમની સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. તો અમારી માગણી જલ્દી સંતોષાય એવી અમારી ઈચ્છા વ્યક્ત કરીએ છીએ. તો અમારી માગણીઓ યોગ્ય છે અને જો એ સંતોષવામાં નહીં આવે તો અમારું કર્મચારી મહામંડળ અને કર્મચારી મોરચો જે આદેશ આપશે એ અનુસાર જે કાર્યક્રમ અમારી સામે રજૂ કરશે એ રજૂ કરશે તે સામે અમે કર્મચારીઓ એમના આદેશને પાલન કરી અને જે કાર્યક્રમો આપશે એની કાર્યક્રમો અમે જલદ આપવા માટે તૈયાર રહેશું બધા.